તો વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં ધોરણ 10 અને 12માં વિદ્યાર્થીઓની સિદ્ધિ, જ્યાં 100માંથી 100 ક્રમાંક હાંસલ કરનારને સન્માનિત કરવામાં આવ્યા. ત્યારે વિદ્યાર્થીઓને સ્કૂલનું બુકે આપી સન્માન કરવામાં આવ્યું. વડોદરાનું ધોરણ 10નું 62.24% પરિણામ આવ્યું છે, ત્યારે આ વર્ષે પરિણામમાં 15% જેટલો વધારો થયો.
કે દરેક શિક્ષક પોતાના બાળકને જે કાળજી રાખે છે એ રીતે જ કાળજી લઈને ભણાવવું એ અમારા દરેક શિક્ષકને, આખી ટીમનો એ સિદ્ધાંત છે. અમે અમારા બાળકને કેવું ભણાવીએ છીએ એ જ રીતે અમને એવી ઈચ્છા હોય કે આ પણ કોઈકનું બાળક છે તો અમારું જ સમજીને અમે ખૂબ ઉત્સાહથી, ઉમંગથી અને એમનું ફ્યુચર બને એ હેતુથી ભણાવીએ છીએ. બાળકો કદી કંટાળતા નથી અમારી પાસે, કારણ કે અમારા ટીમનો એક જ સિદ્ધાંત છે કે જો બાળકને ભણવામાં રુચિ પેદા કરીશ તો એ બાળક ટોપ પર જશે. એ હેતુથી જ અમે આગળ ભણતા હોઈએ છીએ અને ભણાવતા હોઈએ છીએ. સો આ બચ્ચાઓ આજે 12 કોમર્સની અંદર એટલા ટોપ પર ગયા છે. કદાચ એકનું નામ બોલું, બેનું નામ બોલું, ભૂલી જવાય, પણ આજે દર વર્ષે અકાઉન્ટ હોય, સ્ટેટ હોય કે ઇંગ્લિશ હોય, અકાઉન્ટ સ્ટેટમાં 100માંથી 100ની પરંપરા તો ચાલુ જ છે અને ઇંગ્લિશમાં ગુજરાતમાં ટોપર બનવાની પણ પરંપરા અમારી રહેલી જ છે. તો એ રીતે આ રિઝલ્ટ છે. આ રિઝલ્ટની સાથે એક વસ્તુ અમે ચોક્કસ કહીએ છીએ, એકલો શિક્ષક કરે તો શક્ય નથી, પણ અમે વાલીઓને એમની સાથે કેવી રીતે રહેવું, કેવી રીતે એમને ભણવામાં સપોર્ટ કરવો, એની વર્ષમાં બબે ત્રણ ત્રણ મિટિંગ કરીએ છીએ અને વાલીઓ ખૂબ ઉત્સાહથી એ મિટિંગમાં આવે છે અને એના પરિણામ સ્વરૂપે આ બાળકો અત્યારે ટોપ પર છે. એટલે અમારો તો એક જ સિદ્ધાંત, બચ્ચાઓને પોતાના સમજી અને એમનું ફ્યુચર બનાવવા માટે ભણાવો તો બચ્ચાઓ સતત પ્રોગ્રેસ કરશે.
એના માટે હું આભારી છું સિદ્ધિ ક્લાસીસને. હું અહીંયા સિદ્ધિ ક્લાસીસમાં 10th સ્ટાન્ડર્ડથી જોડાયેલી છું અને 10મામાં પણ મારા ખૂબ સારા પીઆર આવ્યા હતા. મેં પહેલાં ખૂબ જ એવરેજ સ્ટુડન્ટ હતી, બટ સિદ્ધિ ક્લાસીસમાં જોડાયા બાદ મારું જે પ્રોગ્રેસ થયું છે તે બદલ મેં સરોને ખૂબ જ આભાર માનું છું. અને 11th 12thમાં આશીષ સર, મોલેશ સર, બંસી સર અને ભાટિયા સર, આ ચારેય સરોએ એટલો સપોર્ટ કર્યો છે, એટલું મોટિવેટ કર્યું છે, એટલું રિવિઝન કરાયું છે કે જો કોઈ સ્ટુડન્ટ વાંચે નહીં કે કોઈ પ્રકારનું સ્પેશિયલ રિવિઝન ના કરે ઘરે તો પણ તે આરામથી પાસ થઈ શકે. અને બંસી સરે સ્પેશિયલી ગ્રામરમાં એટલા સારા બધું ટોપિક પર એટલા રિવિઝન કરાયા છે. આશીષ સરે પોતે એએમથી પીએમનો 12 કલાકના લેક્ચર્સ રાખેલા. ભાટિયા સરે પણ લગાતાર ટેસ્ટ લીધા છે અમારા નાના નાના કરીને અને એમાં ખૂબ સારું એવું રિવિઝન થયું છે અને એના લીધે જ અમારા આટલા સારા પીઆર પર્સન્ટેજ અને એટલું સારું સિદ્ધિ ક્લાસીસનું રિઝલ્ટ આવ્યું છે. તો તે બદલ મેં સિદ્ધિ ક્લાસ
મારા 12thમાં 92.53 પર્સન્ટેજ આવ્યા છે. હું સિદ્ધિ ક્લાસના દરેક શિક્ષકનો ખૂબ આભારી છું. એ લોકોના એટલા સપોર્ટિવ છે અને હંમેશા આપણે પ્રોત્સાહન આપે છે ભણવા વિશે. બધા સારા શિક્ષકને એક્ઝામના પહેલાંનો એક મહિનો તો એટલું રિવિઝન કરાયું છે કે તેનાથી કોઈ માણસ ના ભણતું હોય તો બી ભણતું થઈ જાય. રિવિઝનથી જ માણસ પાસ થઈ જાય એટલું સારું રિવિઝન કરાવે છે. બહુ.